નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ગોવિંદ પાનસુરિયા, ફૂલે સીડ્સ વતી આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ રાજકોટ જિલ્લાની અંદર, એક પ્રગતિશીલ ખેડૂત છે, એમને મળવા માટે. તો એણે ગયા વર્ષે આપણે ગયો સિઝનની અંદર ગિરનાર 4ની મગફળીનું વાવેતર કરેલું હતું. તો આપણે એની પાસે રિવ્યૂ લેશું કે ગિરનાર 4નું ઉત્પાદન કેવું આવ્યું હતું, કયા વિસ્તારમાં છે અને કેટલું વાવેતર કર્યું હતું, એ ટુ ઝેડ માહિતી લેશું. તો સૌ પ્રથમ તો પહેલાં તમારું નામ આપો તો.
મારું નામ મહેશભાઈ કાકાણીયા.
બરોબર. ગામ?
ગામ અરબાલકા, તાલુકો પડધરી અને જિલ્લો રાજકોટ.
પડધરી તાલુકાના રાજકોટ જિલ્લાની અંદર. અને તમે ગિરનાર 4નું ગયા વર્ષે કેટલું વાવેતર કરેલું હતું?
મેં ગિરનાર 4નું 12 વીઘાનું વાવેતર કરેલું હતું.
12 વીઘાનું, બરોબર. અને વીઘે ઉત્પાદન કેવું આવ્યું હતું?
મને વીઘે 48 મણનું એવરેજ આવે.
48 મણનું. જો ખેડૂત મિત્રો, 48 મણનું ઉત્પાદન આવેલું હતું. અને તમે બીજ નિગમનું વાવેતર કરો છો?
બીજ નિગમનું પ્લોટનું જ વાવેતર હતું બધું.
બધું પ્લોટિંગનું વાવેતર જ હતું. બીજ નિગમ વાળાનું જે વાવેતર કરતા હોય ને એ ખેડૂત મિત્ર જ છે કે એટલા માટે આપણે રિવ્યુ લેવી છે કે બીજ નિગમમાં ક્યાંથી માલ જાય છે, તમને ખેડૂત મિત્રને પણ ખ્યાલ આવે કે કઈ કોણ કોણ ખેડૂત વાવતા હોય છે. તો આજે એમને ખેતર આપણે જોવા આવ્યા હતા. તો આ ખેતરની અંદર તમે બતાવજો કૌશિકભાઈ, આ ખેતરની અંદર વાવેતર હતું અને આપણે વાડીએ જ આવ્યા છે. અને આ જો અત્યારે મગફળી પણ અત્યારે તમે જોઈ શકો, અત્યારે વાડીએ જ પડી છે અને 48 મણનો ઉતારો આવ્યો છે. એટલે ગિરનાર 4 ખેડૂત મિત્રને વાવેતર કરી શકાય કે ન આપણે ગુજરાતમાં?
48.
ગિરનાર 4 સિવાય મગફળી જ ન હોય બીજી.
ન હોય ને.
હા.
તો જો ખેડૂત મિત્રો,
તમારે 16 ગુઠાનો વીઘો આવે કે 24 ગુઠાનો?
નહીં, 16 ગુઠાનું વીઘો.
16 ગુઠાનો વીઘામાં 48 મણ ઉતર્યું.
16 ગુઠા. 48 મણનું એવરેજ.
બરાબર.
હા, તો જો ખેડૂત મિત્રો, આ વિસ્તારમાં અમે લગભગ આજ સવારના જેટલા ખેડૂતને મળ્યા ને, લગભગ ખેડૂત એમ કીધું કે અમારે 35 મણ તો લગભગ એમ નથી કીધું 5 નીચે ઉતરી એમ.
હા,
એટલે આ સારામાં સારી આ વિસ્તારમાં તો ગણો તો સારામાં સારી ઉતરી બધાને એમ.
હા, સારામાં સારી મગફળી.
તો બસ આજે આટલું. નમસ્કાર.